વડોદરામાં આવેલા શિનોર તાલુકાના કંજેઠા ગામના તલાટીકમ મંત્રીની અનિયમિતતાથી કંટાળી ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીની તાળાબંધી કરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સરકારની વિવિધ યોજનાઓની અમલવારી માટે તેમજ ગ્રામ્ય કક્ષાના લોકોના રોજબરોજના સરકારી કાર્યો માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પ્રજાને સરકાર વચ્ચે કડી તરીકે અને સરકારના ગ્રામ્ય કક્ષાના પ્રતિનિધિ તરીકેની ખૂબ જ અગત્યની ફરજ બજાવતા હોવાથી ગ્રામ પંચાયત ખાતે સરકારી કામકાજના દિવસોમાં તેઓની પ્રત્યક્ષ હાજરી અત્યંત અનિવાર્ય છે. ત્યારે શિનોર તાલુકાના કંજેઠા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દિવ્યરાજસિંહ રહેવર તેઓની ફરજ નિષ્ઠા સાથે નિભાવતા નથી અને ફરજ ઉપર અનિયમિત રહે છે, જેને ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ગ્રામજનો સાથે તલાટી કમ મંત્રી ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે સહિતના વિવિધ આક્ષેપો કરી આજે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીને તાળાબંધી કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને ત્યારબાદ ગ્રામજનો શિનોર તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અનિયમિત રહેતા તલાટી કમ મંત્રીની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે તેવી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
આ એક પંચાયત ઘર છે, જોઈ શકો છો. જેને જુઓ તો ખબર પડે કે ખખડધજ થઈ ગયું પંચાયત ઘર. બહુ જૂની ઓફિસ છે આ. એના અનુસંધાને સરકારશ્રી તરફથી નવું પંચાયત ઘર મંજૂર પણ થઈ ગયું છે. એના પાયા પણ નીકળી ગયા છે, આ બાજુમાં છે પંચાયત ઘરનું જે કમ્પાઉન્ડ છે આ, એની અંદર પણ ઝાડી ઝાખરા એટલા બધા જોને જંગલમાં પંચાયત ઘર ઊભું કર્યું એવું થઈ ગયું છે. છેલ્લા 3 બિલ એટલે 6 મહિનાથી લાઇટ બિલ પણ ભરતા નહીં. જાણવા મળેલ છે કે પંચાયત ઘરની અંદર નાણાં પણ છે, તેમ છતાં પણ લાઇટ બિલ ભરતા નહીં. એનું કારણ શું કે તલાટી રેગ્યુલર આવતા નહીં. અઠવાડિયામાં એક દિવસ હોય છે, તે પણ આવે આવે ને ના પણ આવે. મહેસૂલના નાણાં લોકો આપે, વેરો ભરવા પણ આવે છે, તો એની પાવતી મળતી નથી. લોકો નારાજ થઈ ગયા આ પંચાયતથી કે આ તલાટીની બદલી થાય તો ઘણું સારું છે.
આજે શું ગામ લોકોએ કરેલું છે?
ગ્રામ લોકો બધા ભેગા થયા છે અને બધાએ આજે બધાને બોલાવીને એકત્રિત થઈને કીધું કે હવે આ પંચાયતના તલાટી બદલાય ના તેથી અમારે આ બંધ રાખવી છે પંચાયત, બીજું કંઈ છે નહીં.
ફેઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા. આ હતી આજની વિશેષ ઘટનાઓ. ફરી આવા જ મહત્વના સમાચાર સાથે પાછા મળીશું, ત્યાં સુધી જોતા રહો Divyang News.
તમારી આજુબાજુની તમામ ઘટનાઓ,
તમારા શહેરના, તમારા જિલ્લાના નવીનતમ સમાચાર માટે
તો જોતા રહો અમારી સાથે Divyang News પર.
કેમેરામેન સાબિર સૈયદ સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.